હાલમાં જ ધોરણ દસના પરિણામ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં ગત વર્ષ કરતા આ વર્ષે ધોરણ દસનું ઊંચું પરિણામ એટલે કે વધુ પરિણામ આવ્યું છે. ધોરણ દસનું ઊંચું પરિણામ ખુશી આનંદ સાથે બની શકે છે ધોરણ અગિયારના પ્રવેશ માટે સમસ્યા. ગત વર્ષ કરતા આ વર્ષે સત્તર પોઈન્ટ ચોરાણું ટકા વધુ પરિણામ આવતા ધોરણ અગિયાર વિજ્ઞાન, સામાન્ય પ્રવાહ અને આર્ટ્સમાં પ્રવેશ માટે સમસ્યા સર્જાવાની શક્યતા અંબે વિદ્યાલયના સિનિયર પ્રિન્સિપાલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ગત વર્ષ કરતા આ વર્ષે સત્તર પોઈન્ટ ચોરાણું ટકા વધુ પરિણામ આવતા ધોરણ અગિયાર વિજ્ઞાન, સામાન્ય પ્રવાહ અને આર્ટ્સમાં પ્રવેશ માટે સમસ્યા સર્જાવાની શક્યતા અંબે વિદ્યાલયના સિનિયર પ્રિન્સિપાલ પરેશ શાહ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ગત વર્ષ કરતા પુનઃ પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ તેમજ મુક્ત શાળાના વિદ્યાર્થીઓનું પરિણામ ઊંચું આવતા ધોરણ અગિયારના પ્રવેશમાં મોટો વધારો થવાની શક્યતા છે. ધોરણ દસમાં ગત વર્ષ કરતા અંદાજિત બાર હજાર વધુ વિદ્યાર્થીઓ પાસ થયા હોવાનું જણાવતા તેઓ દ્વારા જણાવવામાં આવ્યું છે, ગત વર્ષ કરતા વધુ પરિણામ આવતા અંદાજિત બસો વર્ગખંડ અને એટલા જ પ્રમાણમાં શૈક્ષણિક કર્મચારીઓની જરૂરિયાત ઊભી થશે. નવા શૈક્ષણિક વર્ગ માટે વર્ગ વધારવાની દરખાસ્તની મુદ્દત પૂર્ણ થઈ ચૂકી છે. ગત વર્ષોમાં પરિણામ ઓછું આવતું હોવાથી ધોરણ અગિયારમાં વર્ગો અને શિક્ષકોની સંખ્યા ઘટી હતી.
ધોરણ દસનું પરિણામ આમ જોવા જાવ તો અત્યાર સુધીનું ઐતિહાસિક પરિણામ છે, ઘણું સારું પરિણામ છે. પણ આ પરિણામ આવ્યા પછી વિદ્યાર્થીઓ અને વાલી તો ખૂબ આનંદમાં છે, પણ જ્યારે ખરેખર પ્રવેશ માટે જ્યારે વિદ્યાર્થીઓ જશે, એની અંદર ખાસ કરીને જે સરકારી શાળાઓ છે કે જેમાં વિદ્યાર્થીઓનો પ્રવેશ લેવાનો છે, પણ છેલ્લા ઘણા સમયથી પરિણામ જ્યારે નીચું આવી રહ્યું છે ત્યારે શું થાય છે કે વર્ગખંડો બંધ થયા, ત્યાર પછી શિક્ષકો સરપ્લસ થયા. હવે પાછી પરિસ્થિતિ કેવી ઊભી થઈ કે આ પરિણામ ઘણું સારું આવ્યું. જુલાઈ મહિનાની અંદર પણ જે વિદ્યાર્થીઓ છે ત્રણ વિષયની પરીક્ષા ધોરણ દસના વિદ્યાર્થીઓ આપશે, એટલે પાછું એ પણ પરિણામ તરત જ આવશે. એટલે જોવા જાઓ તો માર્ચ અને જુલાઈ બંનેના પરિણામને જો જોવા જઈએ તો વિદ્યાર્થીઓ માટે જેમને ખરેખર અગિયાર કોમર્સ, સાયન્સ, આર્ટ્સ જે વિદ્યાર્થીઓને પ્રવેશ લેવો છે, પ્રવેશની સમસ્યા ઊભી થશે. સરકારે વહેલી તકે ક્રમિક વર્ગ, વધારાના વર્ગ માટેની એક જાહેરાત કરવી જોઈએ કે જેથી શાળાઓ એની વ્યવસ્થા ઊભી કરી શકે.